નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે રિદ્ધિ સોલંકી. તો ચલો નજર કરીએ આજના સમાચાર પર. તલોદ દેસાઈનગર યુવક મંડળ દ્વારા નવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી થાય છે. નવરાત્રી એટલે માં જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ. તલોદ શહેરમાં દેસાઈનગર, માતાજી ચોક, આમ જનતા સોસાયટી, નિજાનંદ પાર્ક, કચ્છી સમાજવાડી વગેરે જેવા વિસ્તારોમાં નવરાત્રી પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. અત્યારે આધુનિક યુગમાં શહેરી ગરબાની સાથે હવે આધુનિક પાર્ટી પ્લોટમાં ભરમાર જોવા મળે છે, પરંતુ તલોદ દેસાઈનગરમાં ગરબા ગાવાની પરંપરા અને તેનું મહત્વ આજે પણ અકબંધ છે. તલોદ દેસાઈનગરમાં 75 વર્ષથી આ નવરાત્રીનું પર્વની ઉજવણી કરવામાં આવે છે. અહીંયા માતાજીની આરતી કરી શેરી ગરબા ત્રણ તાલી પાડીને ખેલૈયાઓ ગરબે ઘૂમે છે. અહીંયા દરરોજ અલગ અલગ દિવસે અલગ અલગ અલ્પાહાર આપવામાં આવે છે, તેમજ ખેલૈયાઓને અને નાના બાળકોને નવે નવ દિવસ લાણી આપવામાં આવે છે. તલોદ દેસાઈનગર યુવક મંડળના હિરાનભાઈ પટેલ, રૂતલભાઈ પટેલ અને રોનકભાઈ પટેલ તથા તમામ યુવક મંડળના સભ્યો દ્વારા નવરાત્રીનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રીમાં બહેનોની પોલીસ પ્રોટેક્શન રાખી સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્રેસ રિપોર્ટર દિલીપ પરમાર સાથે SD NEWS GUJARATI, તલોદ, સાબરકાંઠા.